આપણે ખૂંખાર મેલડીના ભુવાની એક ખુલ્લી ચેલેન્જ હું આપું છું કે તું સાડા પાંચ દિવસ લગી ન્યા બેસી રહે, એકની એક જગ્યાએ ગાદી પર બેસી રહે તો હું માનું કે તું ભુવો હાચો બોલ. એકની એક જગ્યાએ બેસી રહે તો હું માનું કે તું ખૂંખાર મેલડી તારા પૈણમાં આવે છે અને તું લોકોને સારો રસ્તો બતાવે છે. સાડા પાંચ દિવસ લગી અને કા હવામણ તેલનો તાવો માંડ અને ઈ તેલનો તાવો માથે રેડી દે તો માનીએ અમે કે તું ખૂંખાર મેલડીનો ભૂવો હાચો. હાલી શું મળ્યા છો? એક વિડીયો મેં એનો જોયો તો ખૂંખાર મેલડીનો ભૂવો રાજવીર ઠાકોર અને બંટી એનો જોયો તો મેં વિડીયો. ઈ ભુવાનો વિડીયો ઈ રીતનો છે કે એમાં એક જણો કહેતો હતો કે હું પચાસ વર્ષથી દારૂ પીતો હતો, પણ માના દરબારમાં આવી અને મેં દારૂ ને બધું છોડી દીધું. તો એની ઉંમર તો પચીસથી ત્રીસ વર્ષની બતાતી હતી. તો આ એક ખૂંખાર મેલડીના રાજવીર ઠાકોરના ભુવાનું બધું ષડયંત્ર રચેલું છે. જેમ ઢબુડીના ગાંધીનગર પાસે ઢબુડી ધનજી નારાયણ ઓડ ઈ પાંચસો જણાનું એણે ગ્રુપ બનાવ્યું હતું, એમ આ રાજવીર ઠાકોરે ગ્રુપ બનાવ્યું છે. ખૂંખાર મેલડીના ભુવાનું નામ રાજવીર ઠાકોર અને એને બંટી કહીને બોલાવતા હતા. અને એવા ભુવાની પાછળ પડવા કરતા તમે ઘેરે જે માવતર છે ને એને પૂજો, તમારા ગુરુને પૂજો, જે તમને સારો રસ્તો બતાવે ને એને પૂજો. આવા ભુવા ભાખંડીમાં તમે ત્યાં ભાડા બગાડીને જાઓ ને એ ખોટું છે. રામ માડી રામ, રામ માડી રામ. અને એક જણાએ કોમેન્ટ લખી હતી કે તમને માતાજીનું બહુ બદનામ કર્યું તો તમને કેન્સર થાય, તમને બોલવાની તાકાત મટી જાય. તો તારા ભુવા રાજેન્દ્ર રાજવીર ઠાકોરને કે, એ ખૂંખાર મેલડીનો ભુવો એને કે કે મને કેન્સર કરી દે, મને ખાટલા ભેગો કરી દે, મને ચોવીસ કલાક ધૂણતો કરી દે, હું ખાવા લાયક ન રહું એવો કરી દે. એનામાં છે તાકાત? કોઈ તાકાત નથી. અને આ એક નંબરનો લુખ્ખો અને ભાખંડી ભૂવો છે. મિત્રો, હું આના માટે એટલે લડું છું કે આનામાં કોઈ સત્ય નથી. આણે એના ઘર પરિવારની સાથે પણ બોલવાની તાકાત નથી આનામાં. અને એના ને એના માણસો ભેગા કરી લાખો માણાની પબ્લિકમાં ભેગા પાંચસો માણા એના હોય છે. અને એને એમ કે કાળકા આવે, ચામુંડા આવે, ખોડિયાર આવે, મેલડી આવે, એ બોલતો જાય એમ એ ધૂણતા જાય છે અને હાલી મળે છે. અને નકર ન્યા એને કયો એટલું કે કોઈ અજાણ્યા વ્યક્તિનું નામ લઈને બોલાયો, ફલાણો ભાઈ અહીંયા ઊભો છે, અજાણ્યો વ્યક્તિ જ હોવો જોઈએ.
અને તારામાં કોઈ જાતની તાકાત નથી. તારા અંધ ભક્તો જે છે એ તારા ને તારા છે બધાય, અને બીજા હાચા માણસોને ગેરમાર્ગે તું દોડાવે છે. તું એક મર્ડરબાજી છો, ત્રણસો સાતમાં અંદર ગયેલો હતો, મંજુબેનને તે મારી નાખ્યા, બરાબર? તે મંજુબેનને મારી નાખ્યા, બીજા હાથે આઠ જણા પરિવારજનોની ઉપર ગાડીઓ ચડાવવાની કોશિશ કરી છે અને ત્રણસો સાતમાં અંદર જઈ અને તારી ઉપર ત્રણસો બે લાગવાની હતી, પણ એ બેન બસી ગયા અને મહિનો ખાટલા માર્યા અને તીકોડે પછી તું ત્રણસો સાતમાં હાફ મર્ડરમાં અંદર ગયો અને પાછો બહાર આવ્યો. અને ખૂંખાર મેલડી એટલે જ નામ રાખ્યું હતું કે આ મર્ડરબાજી છે, આ એક નંબરનો લુખ્ખો ને ભાખંડી છે, આનામાં કોઈ વસ્તુની તાકાત છે નહીં. અને તારામાં તાકાત હોય ને તો મારી ઉપર કાંઈક કરીને બતાવ, મારી ઉપર કોઈ બી વસ્તુ કરીને બતાય, તારી તાકાત કેવી છે હું જાણવા જાઉં છું, બોલ. અને રામ માડી રામ કહેવાનું બંધ કરી ગયો, મેલડીને આ બદનામ કરે છે. આ એક જાતનો લુખ્ખો અને ભાખંડી ભૂવો છે, હું તને કહું છું રાજવીર ઠાકોર. મને કોઈ જાત ભાતની કોઈ લેના દેના નથી, પણ એનો ઠાકોર સમાજ પણ એને નથી ચાહતો. એના ને એના માણસો ઊભા કરી અને આ લોકોને ગેરમાર્ગે દોડાવે છે. તું ગેરમાર્ગે દોડાવે છે. સત્યથી હાલો, નીતિથી હાલો, કાંઈક સારું કામ કરો, લોકોને સારો રસ્તો બતાવો. હે, અને તું લાજ કાઢી કાઢીને લાખો પબ્લિક ભેગું કરે ને આમ કરે છે ને તેમ કરે છે ને હાલી મળ્યો છે. બંટી તારું નામ છે અને તું આજ લગીમાં લોકોની સામે કેમ મોઢું ન બતાવ્યું? અને કોઈ બી ભૂવો આચો નથી હોતો, કોઈ બી આવા ભૂવા ધતિંગ જ કરે છે, હાલી મળ્યા છે. જે ભૂવા આચો હોય સોશિયલ મીડિયામાં આવે નહીં. અને હું તો જે છે ને તારી હકીકત એ જ લોકોને કહું છું.